આ વર્ષે ચોમાસું કેવું રહેશે તે જાણવા માટે આખો વિડીયો જરૂર જુઓ. સામાન્ય રીતના ગુજરાતની અંદર 15 જૂન પછીના સમયમાં ચોમાસું બેસતું હોય અને વરસાદ પડતો હોય, પણ ચોમાસું એ પ્રી મોન્સૂન એક્ટિવિટી ઉપર વધારે નિર્ભર કરતું હોય. પ્રી મોન્સૂન એક્ટિવિટી કેવી છે, કેવી રહેશે તે જાણવું અગત્ય બનતું હોય, તેથી આ વિડીયો આખો જરૂર જોજો. જો આપણે સામાન્ય રીતના પ્રી મોન્સૂન એક્ટિવિટીનો અર્થ સમજીએ તો એવો અર્થ થાય વરસાદના વાદળો જે આવતા હોય, આપણે ઘારિયા વાદળો પણ અમુક જગ્યાએ કહેવામાં આવે આને. જો પ્રી મોન્સૂન એક્ટિવિટી સારી રહેશે તો ચોમાસું પણ સારું જશે એવું અનુમાન કરવામાં આવતું હોય. આ વિડીયોમાં પોપટી અને વાદળી રંગનો વિસ્તાર એ પ્રી મોન્સૂનની એક્ટિવિટીને ભારતમાં દેખાડે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત એ દક્ષિણ ભારતથી થાય છે, આ અંતે આખા ભારતની અંદર ફેલાય છે. વિડીયોમાં દેખાય તે પ્રમાણે મે મહિનાની બીજી તારીખથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. લાલ અને લીલો રંગ એ વરસાદને દેખાડે છે અને વાદળી રંગ એ વરસાદના વાદળોને દેખાડે છે. જુઓ, વિડીયોમાં દેખાય તે પ્રમાણે ભારતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી એ મે મહિનાના બીજા સપ્તાહની અંદર જોર પકડશે અને આ દક્ષિણ ભારત આખો કવર કરી લેશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી એ 20 તારીખ સુધી ગુજરાતમાં જોવા મળશે નહીં. જો ગુજરાતની અંદર ચોમાસાને બેસવાની વાત કરીએ તો 15 તારીખ પછી બેસશે. આવી રીતના પ્રી મોન્સૂનની એક્ટિવિટી જોતાં જણાય છે કે આ વર્ષે ચોમાસું સારું રહેશે. આ વર્ષ જેવી સ્થિતિ 2007ની અંદર સર્જાઈ હતી અને તે વર્ષે અનુમાનથી વધારે વરસાદ પડ્યો હતો. આ વર્ષે ગયા વર્ષથી વરસાદ સારો પડે તેવું લાગી રહ્યું છે. અમુક લોકોએ યુટ્યુબની અંદર ચોમાસું કેદું બેસશે તેની પાકી તારીખ આપી રહ્યા છે. આ પાકી તારીખ કોઈ પણ આપી શકતા નથી, આ ખોટી વાત છે. જો આપણે સામાન્ય રીતના જોઈએ તો 15 જૂન પછી જ ગુજરાતની અંદર ચોમાસું બેસતું હોય. આની અંદર 5-10 દિવસ આઘા પાછા થતા હોય છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવા ન ભૂલતા અને આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો કોઈ ભૂલ રહી ગઈ હોય તો comment કરીને કહી શકો છો.